ભાવનગર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત શ્રી ઘનશ્યામ બાલમંદિર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં બાલમંદિર ભૂલકાઓ દ્વારા માતા પિતાનું નિસ્વાર્થ પ્રેમ, ભાઈ બહેનની આત્મીયતા, દાદા દાદીના આશીર્વાદ, ગુરુ શિષ્યના સંસ્કારનો વારસો જેવી અનેક થીમ પર બસો પચાસ ભૂલકાઓ દ્વારા નાટક અને અભિનય પ્રસ્તુત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ ગુરુકુળના પરમ પૂજ્ય કેપી સ્વામીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ, જેમાં શાળા અને કોલેજના પ્રિન્સિપલ તથા વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ તાળીઓના નાદ સાથે નિહાળી આશ્ચર્યચકિત થઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. Story report by Anil Gohil, Bhavnagar.